મિત્રો, આજે આપણે અહીંયા વડાલા ગામમાં ભદ્રેસર છે બાજુમાં, સોરી સોરી હમીરા મોરા આનંદ મેળવો એક અશ્વ પ્રેમી બધા તમે જોઈ શકો છો. આ નારાયણભાઈ ગઢવી, બીજા નારાયણભાઈ મોટા ભાઈ છે. આ બધા તમામ મિત્રો અશ્વ પ્રેમી છે અને એક આનંદ મેળો, કારણ કે આનંદ મેળો પૈસાથી ન મળે, પ્રેમથી જ મળી શકે છે. તમે જોઈ શકો છો આ વ્હાઈટ કલરની ઘોડી એકદમ જબરદસ્ત સારી રેવા હાલે છે, નારાયણભાઈની છે વડાલા ગામની. અને આ પણ એક માણકી ઘોડી છે, ખૂબ સરસ, એ પણ નારાયણભાઈ ગઢવીની છે. તમે જોઈ શકો છો એકદમ સિંધી નસલની છે, જબરદસ્ત હાલે છે. અને ભાઈ શ્રી ગોપાલભાઈની ઘોડી પણ આ ચિન્નુ, એનું નામ તો બહુ ઉપર છે અને હાલવામાં પણ જબરદસ્ત છે. અને કોરોના ઘોડી છે હે, આ ભદ્રેસર મોખાથી આવેલ છે ભાઈ શ્રી સબીરભાઈ સમાની, સોનું નામ છે. આ પણ એક નામચીન ઘોડી છે, સિંધી નસલની છે. આ છોટે ઉસ્તાદ તમે જોઈ શકો છો, ખૂબ સરસ. મિત્રો, કોઈ પણ વસ્તુ, કોઈ પણ જાનવર, કોઈ પણ માણસ કે જ્યાં સુધી સ્વાર્થ હોય, જ્યાં સુધી મતલબ હોય ત્યાં સુધી સારું લાગે, બાકી કોઈ મતલબ ન હોય ને કે બિના મતલબ કોઈ પાસ ન પૂછે. એટલે એ જીવને શ્વાસ તણી રે સગાઈ પછી ઘરમાં ઘડી નવ રાખે ભાઈ. એ જીવને શ્વાસ તણી રે સગાઈ પછી ઘરમાં ઘડી નવ રાખે ભાઈ. બાપ કહે છે બેટો મારો, માતા મંગળ ગાય. બાપ કહે છે બેટો મારો, માતા મંગળ ગાય. બેની કહે છે બાંધવ મારો, ભીડ પડે ત્યાં ભાઈ રે. જીવને શ્વાસ તણી રે સગાઈ એ ઘરમાં ઘડી નવ રાખે ભાઈ. લીપિયું ને ગુપિયું આંગણું એનું કાઢવા વેળા થઈ. લીપિયું ને ગુપિયું આંગણું એનું કાઢવા વેળા થઈ. અઢસો માં તમે અભડાશો એમ લોક કરે ચતુરાઈ. જીવને શ્વાસ તણી રે સગાઈ ઘરમાં ઘડી નવ રાખે ભાઈ. ઘરની નારી એક ઘડી ન મૂકે એ અંતે અડઘી રહી. ઘરની નારી એક ઘડી ન મૂકે અંતે અડઘી રહી.
ભોજો ભગત કે કંથ વડાવી તરત બીજાને જાય. જીવને સ્વાસતણી એ સગાઈ ઘરમાં ઘડી નવ રાખે ભાઈ. એ જુઓ ભાઈ, દુનિયા જાય હાલી, સૌને માયા બહુ વાલી. એ જુઓ ભાઈ, દુનિયા જાય હાલી, સૌને માયા બહુ વાલી. મરવા ટાણે કર્યો મેળાવડો સાસુ સસરો ને સાડી. મરવા ટાણે કર્યો મેળાવડો સાસુ સસરો ને સાડી. પકડી જીબાનને પૂછવા લાગ્યા, પૈસા છે કે ખાલી રે? જુઓ ભાઈ, દુનિયા જાય હાલી, સૌને માયા બહુ વાલી. એ સૌને માયા બહુ વાલી, એ સૌને માયા બહુ વાલી. મિત્રો, આ અમારો એક આનંદ મેળો છે. આમ રવિવારના હોય છે અને વચ્ચે પણ વળી એક આવે છે ત્રણ ત્રણ દિવસે. અમારા વડાલા ગામમાં બાજુમાં જ ગામ છે હમીરા મોરા, અને અહીંયા છવ્વીસ તારીખના પણ એક જબરદસ્ત મેળો થવાનો છે. આખા કચ્છના ઘોડા બધા આવશે, તો તમને પણ ભાવભર્યું આમંત્રણ છે. અને આ વિડીયો તમને કેવો લાગે, સારો લાગે તો વધારે ને વધારે શેર કરજો.